કરજણ તાલુકાની એકતાલીસ ગ્રામ પંચાયતોની મતગણતરી મત ગણતરી સેન્ટર ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. કરજણ તાલુકામાં ગત રવિવારે એકતાલીસ ગ્રામ પંચાયતોના સરપંચ તેમજ વોર્ડની ચૂંટણીઓમાં ભારે મતદાન થયું હતું. આજરોજ કરજણ આઈટીઆઈ કેમ્પસ ખાતે તબક્કાવાર પંચાયતોની મતગણતરી વહેલી સવારે શરૂ થઈ, જેમાં એકસો પચાસ કર્મચારી ઉપરાંત બસો ઉપરાંત પોલીસ સ્ટાફ મૂકેલ છે. પ્રથમ તબક્કામાં બાર ચૂંટણી અધિકારીના બાર ગ્રામ પંચાયતો શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ જે ગ્રામ પંચાયતની મતગણતરી પૂર્ણ થશે, બીજી ગ્રામ પંચાયતોની મતગણતરી હાથ ધરવામાં આવશે.
કરજણ તાલુકાની ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીઓ અન્વયે એકતાલીસ ગ્રામ પંચાયતની મતગણતરીની કાર્યવાહી આજે આઈટીઆઈ કરજણ અ, કેમ્પસમાં શરૂ કરવામાં આવેલ છે, જેમાં એકસો પચાસથી વધુ સિવિલ કર્મચારી, બસો ઉપર અ, પોલીસ સ્ટાફની નિમણૂક થયેલી છે. અ, પ્રથમ તબક્કામાં એક સાથે અ, બાર ચૂંટણી અધિકારીના બાર ગામની ગણતરી શરૂ થયેલ છે. પણ ત્યારબાદ જે ગ્રામ પંચાયતની ચૂંટણી પૂરી થશે તેમ ક્રમાનુસાર પ્રવેશ આપી અને રાઉન્ડવાર બીજા ગામોની પણ ગણતરી શરૂ કરવામાં આવશે.